Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
નાસ્તા માટે કે ગમે ત્યારે ખાવાની મજા આવે એવા આથા વગરના મગની દાળના રૂ જેવા પોચા ખાટા ઢોકળા. આ રેસીપી તમને બહુ જ ગમશે. ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં પ્રોટીનથી ભરપૂર હેલ્ધી, ટેસ્ટી, ઝટપટ ઢોકળા બનાવવા માટે આપણે એક વાટકી મગની મોગર દાળ લેશું. આની જગ્યાએ તમે મગની ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો. સાથે વન ફોર્થ કપ જેટલા આપણે ચોખાના પૌવા ઉમેરીશું અને બંનેને સારી રીતે ધોઈ લેશું. શું તમે ક્યારેય દાળ અને પૌવાના ઢોકળા ખાધા છે? એકવાર બનાવજો, મજા પડી જશે. તો સૌથી પહેલું કામ આપણે દાળને ખૂબ જ સારી રીતે ધોઈ લેવાની છે. દાળ અને ચોખાના પૌવામાં રહેલી બધી જ ધૂળ, માટી, કચરો નીકળી જાય ત્યાં સુધી અથવા તો ક્લિયર પાણી મળે ત્યાં સુધી તમારે એને ધોઈ લેવાના. સારી રીતે દાળ અને પૌવા ધોવાઈ જાય એટલે એનું એક્સ્ટ્રા પાણી કાઢી લેશું. હવે આપણે આની અંદર એક વાટકી જેટલો રવો ઉમેરી દઈશું. સાથે મેં એક વાટકી જેટલું ખાટું દહીં લીધું છે. દહીં ના હોય તો તમે છાશ સાથે પણ આ ઢોકળાને તૈયાર કરી શકો છો. અહીંયા આપણે એક વાટકી દહીં ઉમેરી પહેલાં બધું મિક્સ કરીએ, પછી આપણે એક વાટકી જેટલું પાણી ઉમેરીશું. ફક્ત આપણે વન ફોર્થ કપ જેટલા ચોખાના પૌવા ઉમેર્યા છે, બાકી બધું માપ તમારે વાટકીનું રાખવાનું. તો કોઈ એક વાટકી સેટ કરી લો, એ જ વાટકીથી મગની દાળ, એ જ વાટકીથી રવો, એ જ વાટકીથી દહીં અને એ જ વાટકીથી પાણી લેવાનું છે. હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. બધું મિક્સ કર્યા પછી આને ઢાંકી બે કલાકનો રેસ્ટ આપી દઈશું. બે કલાકમાં ખૂબ જ સારી રીતે દાળ તમારી પલળી જશે. તો તમે રાત્રે દાળને અલગથી પલાળીને પણ ઢોકળા બનાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સારી રીતે આપણી દાળ પલળી ગઈ છે. અચાનક મહેમાન આવવાના હોય તો તમારે સવારે એકથી દોઢ કલાક જેવી તમે દાળને પલાળો તો પણ દાળ સરસ પલળી જશે. અહીંયા આપણે દાળને ખાટા દહીં સાથે પલાળેલી છે, એનાથી ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે દાળ સરસ પલળીને ફૂલી ગઈ છે, તો આ સમયે આપણે બધા જ મિક્સરને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. સાથે ઢોકળાને એકદમ ટેસ્ટી બનાવવા બે તીખા લીલા મરચાં, બે ઇંચ આદુના ટુકડા ઉમેરી દઈશું. અહીંયા તમને લસણ ઉમેરવું હોય તો લસણ પણ ઉમેરી શકાય. અડધી ચમચી જેટલો હળદર પાવડર અને બે ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. સાથે આપણે આમાં જરૂરિયાત પ્રમાણે થોડું પાણી ઉમેરી દઈશું, જેથી બધી જ વસ્તુ સારી રીતે પીસાઈ જાય. તો બધી જ વસ્તુને મેં સારી રીતે પીસી લીધી છે અને તમે જોઈ શકો છો, મીડિયમ ઘટ એવું ઢોકળાનું બેટર તૈયાર થયું છે.
પીસેલું ઢોકળાનું બેટર તમને બતાવું તો તમે જુઓ, આ રીતે મેં એકદમ ઝીણું પીસ્યું છે. તો હવે ઢોકળા ઠંડા થયા પછી પણ એ એકદમ સોફ્ટ રહે ને એના માટે આ સમયે એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. અને હવે ઇન્સ્ટન્ટ ઢોકળા તૈયાર કરવા એક પેકેટ ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. જો ઘરમાં ઈનો ના હોય તો અડધી ચમચી જેટલા કુકિંગ સોડા સાથે પણ આ ઢોકળા ખૂબ જ સરસ બને છે. તો તમે ઈનોની જગ્યાએ કુકિંગ સોડા જે આપણે ઢોકળા ભજીયામાં વાપરતા હોઈએ એ ઉમેરી દેવાના. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. બધું સરસ મિક્સ થાય ને એટલે તરત જ આપણે ઢોકળાની પ્લેટને તેલથી ગ્રીસ કરી દઈશું. તો અહીંયા બે થાળી જેટલા ઢોકળા તૈયાર થશે. તો આ રીતે ઢોકળાની થાળીને સારી રીતે તેલથી ગ્રીસ કરી દઈએ અને હવે તૈયાર કરેલા બેટરમાંથી અડધું બેટર આપણે આમાં ટ્રાન્સફર કરીશું. તમને જેટલા જાડા પતલા ઢોકળા ગમે એ રીતે તમે બનાવી શકો છો, પણ હું સજેસ્ટ કરીશ કે આ ઢોકળાને થોડા પતલા બનાવવાના, જેથી ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સારી રીતે મેં બધું બેટર થાળીમાં ફેલાવી દીધું. હવે ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ અને હવે ઢોકળાને સ્ટીમ કરવા મેં પહેલેથી સ્ટીમરમાં પાણી ગરમ કરવા રાખી દીધું હતું. તો એમાં આપણે ઢોકળાની પ્લેટ રાખી દઈશું અને ઢાંકી દઈએ. હાઈ ફ્લેમ પર દસથી બાર મિનિટ માટે થવા દઈએ. લગભગ બાર મિનિટ પછી આપણા ઢોકળા ખૂબ જ સારી રીતે સ્ટીમ થઈને તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે ચાકુ ઉમેરીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો, ચાકુ સરસ ક્લીન બહાર આવે છે, મતલબ આપણા ઢોકળા અંદર સુધી સારી રીતે થઈ ગયા છે. તો હવે ઢોકળાને થોડા ઠંડા થવા દઈએ અને આ જ રીતે બાકીની બીજી થાળી પણ બનાવી લઈએ. હવે ઢોકળાની ઉપર રેડવા માટેનો એક વઘાર તૈયાર કરીએ. તમે એમનેમ પણ આ ઢોકળા ખાઈ શકો છો, પણ વઘાર સાથે વધુ ટેસ્ટી લાગે છે. તો વઘાર કરવા આપણે એક ટેબલ સ્પૂન તેલ ગરમ કર્યું. એમાં એક ટીસ્પૂન જેટલા રાઈના દાણા, બેથી ત્રણ લીલા મરચાં, થોડા મીઠા લીમડાના પાન અને એક ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરી સારી રીતે વઘારને મિક્સ કરી અડધા વઘારને એક થાળીમાં અને અડધા વઘારને બીજી થાળીમાં એ રીતે રેડી દઈશું. વઘારને બધી બાજુ ફેલાવી દઈએ અને હવે ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરીએ. તો આમ તો બાળકો મગની દાળ, ચણાની દાળ એવી કોઈ જ દાળ નથી ખાતા હોતા, પણ ઢોકળામાં એ લોકોને ખબર પણ નહીં પડે. એકદમ હેલ્ધી, ટેસ્ટી, પ્રોટીનથી ભરપૂર આ ઢોકળા તમે એકવાર બનાવશો ને તો મારી સો ટકા ગેરંટી, તમે વારંવાર બનાવશો. ઢોકળા દેખાવમાં જેટલા સરસ લાગે છે ને ખાવામાં એટલા જ ટેસ્ટી છે. એકદમ રૂ જેવા પોચા બનશે, અંદરથી એકદમ જાળીદાર તૈયાર થશે અને સ્વાદ તો એટલો સરસ કે તમે રોજ બનાવીને ખાશો. તો રોજ બનાવીને ખાઈ શકાય એવા એકદમ હેલ્ધી, ટેસ્ટી, આથા વગરના મગની દાળના પ્રોટીનથી ભરપૂર આપણા ઢોકળા તૈયાર છે. એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ગરમા ગરમ આ ઢોકળાને ચટણી સાથે સર્વ કરજો, ઘરમાં બધાને મજા આવશે. તો ચાલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.